જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા પાઠ અને તેમાં યોગ્ય ઉપયોગમાં લેવાતી વસ્તુઓનું વિશેષ મહત્વ હોય છે, જેમાં ફૂલ, કુમકુમ, અક્ષત, નાળિયેર વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, પૂજા દરમિયાન દીવો પ્રગટાવવામાં આવે છે. જ્યારે દીવો ઓલવાઈ જાય ત્યારે થોડી દિવેટ વધે છે. મિત્રો, વધેલી દિવેટ લોકો તેને ફેંકી દે છે. ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ વધેલી દિવેટનું શું કરવું જોઈએ. પરંતુ એની પહેલા શાસ્ત્રો મુજબ દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો હોય છે, તો આ નિયમો જાણવા પણ ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, પૂજાપાઠ દરમિયાન હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા માટે દીવા પ્રગટાવવાની પરંપરા છે, પરંતુ દીવો પ્રગટાવવા માટે પણ કેટલાક નિયમો છે. આ નિયમો અનુસાર જે દીવો પ્રગટાવવાથી પૂજાનું યોગ્ય ફળ મળે છે, નહીં તો પૂજાથી લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી પૂજા સમયે દીવો પ્રગટાવવાની પરંપરા છે. પૂજાની શરૂઆત દીવો પ્રગટાવવાથી થાય છે. પૂજા ગમે તે હોય, પહેલા દીવો પ્રગટાવવામાં આવે છે અને પછી જ પૂજા શરૂ થાય છે. દીવો પ્રગટાવ્યા વિના તમામ પ્રકારની પૂજા અધૂરી માનવામાં આવે છે અને દરેક વ્યક્તિએ પૂજાના સમયે દીવો પ્રગટાવવાની પરંપરાનું પાલન કરવું જોઈએ. અને દરેક વ્યક્તિ પૂજાના સમયે દીવો પ્રગટાવવાની પરંપરાનું પાલન કરે છે, પરંતુ દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો છે તે મોટા ભાગના લોકો તે નિયમોનું પાલન કરતા નથી, જેના કારણે તેઓને પૂજાનું શુભ પરિણામ મળતું નથી. તમારા દ્વારા કરવામાં આવેલ પૂજાનું સંપૂર્ણ પરિણામ મેળવવા માટે તમારે દીવો પ્રગટાવવાના નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, પૂજા સમયે જે દીવો પ્રગટાવવામાં આવે છે તે સ્વસ્થ અને સુઘડ હોવો જોઈએ. તેની સાથે એ પણ ધ્યાન રાખો કે પૂજામાં ઉપયોગમાં લેવાતો દીવો ખંડિત ન હોવો જોઈએ, તે ક્યાંય પણ તૂટેલો ન હોવો જોઈએ. પૂજામાં તૂટેલા દીવાનો ઉપયોગ કરવાથી અશુભ અસર થાય છે. જ્યારે તમે પૂજાની શરૂઆતમાં દીવો કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખો કે દીવામાં ઘી કે તેલ યોગ્ય માત્રામાં હોય, જેથી પૂજાના અંત પહેલા દીવો ઓલવાઈ ન જાય, તે ખાસ ધ્યાન રાખવું. પૂજાની વચ્ચે દીવો ઓલવાવો એ અશુભ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે પૂજાના દીવા સિવાય અન્ય કોઈ દીવો કે ધૂપ ન પ્રગટાવવો જોઈએ. પૂજા દરમિયાન ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત જ બીજો તેલનો દીવો ન કરવો. દીવો પૂજા સ્થળની મધ્યમાં અને ભગવાનની મૂર્તિની સામે રાખવો જોઈએ.
જો તમે ઘીનો દીવો કરો છો તો ઘીનો દીવો તમારી ડાબી બાજુ રાખો અને જો તમે તેલનો દીવો કરો છો તો તેને તમારી જમણી બાજુ રાખો. તેલના દીવામાં લાલ વાટનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે અને ઘરના દીવા માટે રૂની વાટનો ઉપયોગ કરવો યોગ્ય માનવામાં આવે છે. પૂજા સ્થાનમાં દીવો ક્યારેય પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. તેવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક નુકસાન થઈ શકે છે. મિત્રો, જે ઘરમાં દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. પૂજા દરમિયાન લોકો ભગવાનની આરાધના કરીને દીવો પ્રગટાવે છે, જે બાદ તેની દિવેટ વધે છે તે આપણે ફેંકી દઈએ છીએ. તો મિત્રો, આ વાતને આગળ સાંભળતા પહેલા અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને હા મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. મિત્રો, પૂજા બાદ વધેલી દિવેટ ગમે ત્યાં ફેંકવી તે અશુભ છે. તેને બદલે તમે એક સ્વસ્થ કપડામાં રાખી દો અને કોઈ નદીમાં પૂજાની વધેલી દિવેટને નદીમાં પ્રવાહિત કરી દો. વધેલી દિવેટને નદીમાં પ્રવાહિત કરવાથી ગ્રહ દોષ દૂર થઈ જાય છે. તેથી મિત્રો, વધેલી દિવેટને ક્યારેય પણ કચરામાં ન ફેંકો. મિત્રો, પૂજા બાદ વધેલી દિવેટને કોઈ લીલા વૃક્ષની નીચે જમીનમાં દાટી દેવાથી તેનાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેનાથી કર્જમાંથી પણ છુટકારો મળશે. અને મિત્રો, બળેલી દિવેટને પવિત્ર એટલે કે સ્વસ્થ જમીનની નીચે પણ દાટી શકાય છે. તે દરમિયાન શનિદેવના મંત્રનો જાપ કરો, તેનાથી ધનહાનિ નહીં થાય, તમારા વેપાર ધંધામાં સફળતા મળશે. અને મિત્રો, જો તમને કોઈ દુશ્મન પરેશાન કરતો હોય તો જ્યોતિષશાસ્ત્ર મુજબ એવું માનવામાં આવે છે કે બળેલી દિવેટને હાથમાં લઈને શત્રુનું, દુશ્મનનું નામ લો, તે બાદ તેને દક્ષિણ દિશામાં ફેંકી દો. દીવાની બળેલી દિવેટનો આ રીતે ઉપાય કરવાથી ખૂબ લાભ થાય છે. અને મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં દીવો પ્રગટાવતી વખતે બોલાતા મંત્રો પણ છે. જો મિત્રો દીવો પ્રગટાવતી વખતે તમે એ મંત્રનો જાપ કરશો તો મિત્રો જ્યોતિષશાસ્ત્ર મુજબ અતિ લાભ થાય છે. અને તમે જે દીવો જે દેવતાઓનો દીવો કરો છો એ તમારી યોગ્ય વિનંતી પણ જરૂર સાંભળશે. તો મિત્રો, દીવાની વધેલી દિવેટ ક્યારે પણ ફેંકતા નહીં. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.